સુરતમાં ભાગળમાં મેટ્રોની કામગીરી મુદ્દે વેપારીઓનો વિરોધ સામે આવ્યો છે. બંધ રસ્તો નામ માત્રનું ખોલતા વેપારીઓમાં આક્રોશ વ્યાપેલો છે. નાના રસ્તામાં ઘૂસી આવેલા ભારે વાહનના કારણે નુકસાન થઈ રહ્યું છે. લોકોએ મેટ્રોની કામગીરી સામે પણ વ્યક્ત કર્યો છે રોષ. ધીમી ગતિની કામગીરીના કારણે ધંધો બંધ થયાનો આરોપ લગાવી રહ્યા છે વેપારીઓ.
સુરતના ભાગળ વિસ્તારમાં મેટ્રોની કામગીરી સામે વેપારીઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. સીધા દ્રશ્ય જે છે અહીંના જોઈ શકાય છે કે જે રીતના મેટ્રોની જે કામગીરી અહીં ચાલી રહી છે ને જે સાંકડો રોડ છે ને અહીંથી ભારે વાહનો જે છે પસાર થતા હોય છે, તેને લઈને અહીં ત્રણથી ચાર દુકાનોના જે છે શટર તૂટી ગયા છે, બોર્ડ તૂટીને જે છે અહીં પડેલા છે. જોઈ શકાય છે કે જે રીતના ભારે નુકસાન થયું છે અને નુકસાનને લઈને દુકાન ચાલકોમાં ભારે નારાજગી પણ જે છે અહીં જોવા મળી રહી છે. કારણ કેટલાક સમયથી ધીમી ગતિએ જે છે મેટ્રોની કામગીરી ચાલી રહી છે ને તેને લઈને દુકાનનો જે જે વ્યાપારીઓ જે છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. કારણ જે રીતના ગ્રાહકો અહીં આવી શકતા નથી, ના કે કોઈ દુકાનો જે છે અહીં ખુલી શકતી નથી, તેને લઈને ક્યાંક જે છે અહીં જે છે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. ને ખાસ કરીને અહીં જે વ્યાપારીઓ જે છે હાલ મોટી સંખ્યામાં અહીંયા ઊભા છે અને તેમનો જે કે વિરોધ જે છે અહીં જોવા મળી રહ્યો છે. સીધા આપણે એમની જોડેથી જાણીશું કઈ રીતના કોઈ વિરોધ છે તમારો?
સર, અમારો વિરોધ એ છે કે ત્રણ મીટરનો રસ્તામાં અમારો બિઝનેસ થતો નથી, અમારા ખર્ચા નીકળતા નથી. ક્યાં વળતર આપો, ક્યાં આખો રસ્તો આપો, બીજો અમારે કંઈ જોઈએ નહીં.
તમે જણાવજો, તમારી દુકાન છે, કઈ રીતના નુકસાન થયું છે?
હું મારી ફેમિલીમાં સિંગલ છું, હું વિધવા છું, મારે કોઈ દીકરો પણ નથી. આજે કેટલા વખતથી પાંચ હજારનો પણ મહિને ધંધો નથી થતો ને એમાં જે આ રીતના નુકસાન થયું છે અને અમારું જે બોર્ડ ઉતરી ગયું છે, તો આ બોર્ડના જે પૈસાનું વળતર હશે એ કોણ ચૂકવશે? અમારી એટલી કેપેસિટી જ નથી કે અમે લોકો આ ચૂકતે કરી શકીએ. અમે કેવી રીતના કરીએ? તમે કંઈક તો વિચારો કે અમે આ નુકસાનની સામે અમે કેવી રીતના લડી રહીએ. કોઈ આવતું જ નથી, કોઈ અધિકારી નથી આવતું, અમને પૂછવા પણ નથી આવતું કે તમારી કેવી હાલત છે, અહીંયા આવીને જુઓ. નથી અમે ધંધો કરી શકતા, ધંધા માટે તો કોઈ જ નથી આવતું ને.
બિલકુલથી તમે જણાવજો કઈ રીતના નુકસાન થવાનું પાછળનું કારણ શું છે અને કેટલા સમયથી હાલાકી છે?
આ હાલાકી છેલ્લા અમારી એક મહિના ઉપરથી છે અને આ નુકસાન થવાનું કારણ એ જ છે કે રસ્તો અમને ખાલી સાતથી દસ ફૂટનો ખોલવામાં આપ્યો છે, ઠીક છે. આની અંદર ઘણી ટ્રાફિકની સમસ્યા થાય છે અને ભારી વાહનો પણ અંદર આવે છે, જેના કારણે આ નુકસાન થયું છે અને અમારો ધંધો પણ થતો નથી, ખાલી ટ્રાફિક જ પાસ થાય છે. ધંધામાં તો અમારી એવી હાલત છે કે તદ્દન કફોડી હાલત છે. હરેક દુકાનમાં, કોઈની દુકાનમાં મહિનાનો પાંચ હજારનો વકરો થાય છે, કોઈની વકરો સાત હજારથી દસ હજારનો થાય છે. જો આટલો જ વકરો થતો હોય તો દુકાનના ભાડા કેવી રીતે કાઢવા, માણસોનો પગાર કેવી રીતે કાઢવો અને અમારા ઘર પરિવારને કેવી રીતે ચલાવવા?
બિલકુલથી એટલી સમસ્યા જે રીતના છે, કોણે હજુ સુધી તમે રજૂઆતો કરી છે?
સમસ્યાની રજૂઆત અમે ધારાસભ્યોને પણ કરી છે. અમે સમજ જે અમારા મેટ્રોના જીએમઆરસી છે, ઈડી છે, જે મેટ્રોના ડીપીપી સાહેબ છે, એમડી સાહેબ છે, દરેકે દરેક સાહેબોને અમે રજૂઆત કરી છે. ત્યાંના જે પ્રોબ્લેમ્સ છે એના અમે વિડીયો અને ફોટોઝ બધાને ફોરવર્ડ કર્યા છે. આ એક મહિનામાં કમસે કમ ચારથી પાંચ જણાને તો અમે મસ્કતી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા છે. એ ટાઈપના અકસ્માત બી થયા છે. દુકાનમાંથી બહાર નીકળે કોઈ પણ માણસ એટલે તરત જ એને કોઈ પણ જે વેહિકલ છે તે એને આવા અફરટમાં લઈ લે, એ ટાઈપની અત્યારે આ હાલત છે.
બિલકુલથી અકસ્માતની ઘટનાઓ પણ અહીં બની રહી છે. કઈ રીતના તમે લોકો જે છે હાલ ધંધો કરી રહ્યા છો અને કેટલી આર્થિક પણ જે છે નુકસાન થઈ રહ્યું છે?
આર્થિક પરિસ્થિતિ અમારી સૌથી ખરાબ થઈ ગઈ છે. પહેલાં તો મેટ્રો જ્યારે કામ ચાલુ કર્યું રોડ બંધ કરીને, ત્યાં તો ખરાબ હતી. આજે રસ્તો ચાલુ કર્યો એની ઓર ખરાબ થઈ ગઈ છે. અમારું જાનને બી અત્યારે જોખમ લાગે છે અમને. કોઈ બી ગાડી અમારી દુકાનમાં ઘૂસી જાય છે, કંઈ બી કરી શકે. આ તો એવું રહ્યું કે દુકાનમાં સેફ્ટી આપણે રાખવાની, કોઈ અહીંયા એ લોકોનો કોઈ સ્ટાફ નહીં રહેતો કે નથી સિક્યુરિટી કે ભાઈ અગાડી કે ટ્રાફિકને નિયમન કરે. અમારે જાતે ધંધો અહીંયા ઊભા રહેવું પડશે ટ્રાફિક નિયમન કરવા માટે. આ અમારો ટાઈમ એવો આવી ગયો કે અમારે આપઘાત કરવો પડશે એકવાર. તો અમે છેલ્લે અમારા પાસે કોઈ સાંભળશે નહીં તો અમે આખા જે રોડના વેપારીઓ છે તે આત્મવિલોપન કરીશું અહીંયા જાહેરમાં. એ અત્યારે અમે ચોખ્ખી રજૂઆત કરી તમને હું.
બિલકુલથી વ્યાપારીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે, કારણ જે રીતના શહેરની અંદર મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને મેટ્રોની કામગીરીમાં ક્યાંક બેદરકારી દાખવવામાં આવતી હોય તેવા આક્ષેપ પણ જે છે હાલ વ્યાપારીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. કારણ જે રીતના રોડ છે, રોડ જે છે અહીં ખુલ્લો કરવામાં આવે, રોડ જે જે રીતના જે છે દસ ફૂટનો છે જે આ રીતના જણાવી રહ્યા છે, પરંતુ હાલ જે રીતના જે છે મુખ્ય માર્ગ કહેવામાં આવે છે, જે મહિધરપુરાથી જે છે ભાગલ જે રસ્તા છે ત્યાંથી જે મોટા પ્રમાણમાં દુકાન આવેલી છે, વ્યાપારી આવેલા છે, શહેરમાંથી લોકો અહીં ખરીદી કરવા માટે આવતા હોય છે, પરંતુ ક્યાંક મેટ્રોની કામગીરીના કારણે અનેક દુકાનોને સટોલો લાગી ગયા છે, તો ક્યાંક દુકાન ચાલકો જે છે ગ્રાહકો અહીંયા આવી નહીં શકતા તેને લઈને તેમનામાં નારાજગી પણ જોવા મળી રહી છે અને બીજી બાજુ ભારે વાહનો અહીંથી પ્રસાર થઈ રહ્યા છે અને અનેક દુકાન ચાલકોના નુકસાન પણ થઈ રહ્યા છે. હાલ મેટ્રોની કામગીરી સામે વ્યાપારીઓ જે છે વિરોધ દર્શાવી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરેજ, ઝી મીડિયા, સુરત.